થોડા દિવસથી સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં 29 માર્ચ 2025નો દિવસ અને શનિનું રાશિ પરિવર્તન, આ બે વસ્તુને લઈને ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. એવું તો આ દિવસે શું થવાનું છે જેના લીધે લોકોમાં આટલો બધો ભયનો માહોલ છે? હકીકતમાં 29 માર્ચ 2025ને શનિવારે શનિદેવનું મીન રાશિમાં રાશિ પરિવર્તન થવાનું છે અને આ રાશિ પરિવર્તનથી મીન રાશિમાં એક સાથે 6 ગ્રહોની યુતિ થવાની છે. એમાં પણ આ દિવસે અમાસ પણ છે અને સૂર્યગ્રહણ પણ છે. એટલા માટે જ્યોતિષની દ્રષ્ટિએ આ એક મહત્વપૂર્ણ દિવસ બનવાનો છે, જેની અસર આવનારા દિવસોમાં દરેક વ્યક્તિઓ ઉપર કોઈને કોઈ રીતે જોવા મળશે. એ અસર પછી શારીરિક હોય, માનસિક હોય કે કૌટુંબિક હોય, અને આ અસર ધંધા કે નોકરી ઉપર પણ હોઈ શકે છે. પણ શું આ રાશિ પરિવર્તન દરેક રાશિના લોકો માટે અશુભ ફળ આપનારું હશે? જી નહીં. જે લોકોની જન્મકુંડલીમાં શનિદેવ નબળો પ્રભાવ આપી રહ્યા હોય, જે લોકોની અત્યારે શનિની મહાદશા કે અંતરદશા ચાલી રહી હોય અને જે લોકોની શનિની સાડાસાતી ચાલી રહી હોય કે પછી સાડાસાતી કે પનોતીની શરૂઆત થવાની હોય, આવા લોકો માટે આવનારો થોડો સમય નબળો રહેવાનો છે. પણ દરેક રાશિના લોકો અલગ અલગ ઉપાયો દ્વારા આ ખરાબ સમય સામે રક્ષણ મેળવી શકે છે. એટલે ગભરાવાની જરૂર નથી, ફક્ત યોગ્ય સાવચેતી રાખવાની જરૂર છે. તમારી રાશિ કઈ છે એ કમેન્ટમાં અવશ્ય મેન્શન કરજો અને આ વિડીયો વધારેમાં વધારે લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.